ધ્વનિ. લોકોને પૂછો કે સરકારી કચેરીનું કામ કેવું, જવાબ મળે સરકારી. આ સરકારી એટલે શું? જો તેનો અનુભવ હોય તો મહીસાગર જિલ્લાના મુખ્ય મથક Lunawada પહોંચી જાઓ, જ્યાં તમને સરકારી બોર્ડ જોવા મળશે, જેમાં લખેલું છે કે સ્ટેશનરી ન હોવાના કારણે જન્મ મરણના દાખલા નહીં નીકળે. 8 સુધીએ સ્ટેશનરી આવ્યા બાદ જન્મ મરણના દાખલા કાઢી આપવામાં આવશે. હવે તમે જ વિચારો કે જિલ્લાના વડા મથક પર અઠવાડિયા સુધી સ્ટેશનરી જ ન હોય તો સ્થાનિકોએ શું અપેક્ષા રાખવી? Lunawadaની કચેરીમાં લોકો જન્મ મરણના દાખલા માટે રીતસરના ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. મેહુલ, સ્ટેશનરી નથી અને એને માટે ભોગવવાનો વારો આવ્યો છે લોકોને, લોકો ધક્કા ખાઈ રહ્યા છે. Lunawadaની કોર્પોરેશનની બેદરકારી સામે આવી છે, શું વિગતો?
ધ્વની વાત કરીએ તો મહીસાગર જિલ્લાના મુખ્ય મથક Lunawadaની જે નગરપાલિકા છે, Lunawada નગરપાલિકા, ત્યાં જ બોર્ડ વાગ્યા છે કે પાલિકામાં સ્ટેશનરીનો અભાવ છે, જેના અભાવે કોઈ જન્મ મરણના દાખલા લેવા આવે કે કંઈ પણ વસ્તુ લેવા આવે તો તેને નહીં મળી શકતા. ધ્વની, એવા પણ કિસ્સા Lunawada નગરપાલિકામાં સામે આવ્યા છે કે અમુક લોકો તો દાખલો સ્ટેશનરીમાંથી લઈને આવે છે અને ત્યારબાદ અહીંયાથી દાખલો આપવામાં આવે છે, પણ દાખલો મેચ થતો નહીં. અને ત્યારબાદ આ જે ઘટના બની ત્યારબાદ નગરપાલિકાએ કે નગરપાલિકામાં જન્મ મરણના જે દાખલા આપવાની સ્ટેશનરી છે તે નથી, તેવા અંતે પાલિકાએ આ બોર્ડ મારવા પડ્યા છે. જોની વાત કરીએ તો અત્યારે હાલ આ જે નગરપાલિકા છે તે બહુમત, પૂરી સ્પષ્ટ બહુમતી ભાજપની છે, સરકાર ભાજપની છે, છતાં પણ જો આ પરિસ્થિતિ છે જેને લઈને પાલિકાના તંત્ર અને જે વહીવટદારો છે કે જે કોર્પોરેટર છે અને જે પાલિકાના પ્રમુખ છે તેની સામે અનેક પ્રશ્નો ઉભા થયા છે. ધ્વની.
જે બિલકુલ મેહુલ, લોકોને ધરમના ધક્કા ખાવા માટે મજબૂર બનવું પડ્યું છે, ત્યારે લોકો શું કહી રહ્યા છે? સંપૂર્ણ બહુમતી છતાં પણ આ જ સ્થિતિ, ત્યારે લોકો શું કહી રહ્યા છે?
ધ્વની વાત કરીએ તો પાલિકા દ્વારા જે વેરો લેવામાં આવે છે, વિવિધ પ્રકારના વેરો લેવામાં આવે છે, જે કોઈ વેરો ભરવામાં જો સામાન્ય માણસ જે છે તેને જો લેટ થતું હોય તો પાલિકા તેની જોડે દંડ પણ વસૂલે છે. અને જ્યારે પોતે પોતાની ભૂલ હોય કે જે નોમિનલ દાખલા કે જે પાલિકા વિસ્તારની આજુબાજુના જે લોકો રહેતા હોય છે, પોતે કોઈ જોબ કરતા હોય, કોઈ મજૂરી કામ કરતા હોય છે, તેવા લોકો પોતાનો જે જન્મનો દાખલો કે મરણનો જે પ્રમાણપત્ર હોય તેને લેવા આવે છે, ત્યારે તેને ધક્કો ખાવો પડે છે. કેટલાય એવા પણ લોકો છે કે જે રિક્ષા લઈને આવતા હોય, પોતે ભાડું ખર્ચીને આવતા હોય. અને જે આ સ્ટેશનરીનો પ્રશ્ન છે એ બહુ લાંબા સમયથી અહીંયા ચાલી રહ્યો છે, જેને પાલિકા તંત્ર પણ ગંભીરતાથી લીધું નથી. અને ધ્વની, જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પાલિકાએ આજે બોર્ડ માર્યા છે એ બોર્ડ ત્યારે મારવામાં આવ્યા કે અગાઉ જે લોકો હતા આજુબાજુના વિસ્તારના, એક્ઝામ્પલ લઈએ તો કે Lunawadaમાં નગરપાલિકા છે અને સંતરામપુરમાં તે વતની રહેતા હોય અને તે લોકોને દાખલાની જરૂર પડી હોય તો સંતરામપુરથી જે માણસ અહીંયા દાખલો લેવા માટે આવે છે 40 કિલોમીટર દૂરથી, અને ત્યારે પણ એને દાખલો નથી મળતો. એટલે જે અરજદારો છે તેમણે ધારદાર પાલિકાના કર્મચારીઓને જે રજૂઆત કરી હોય અને ત્યારબાદ પાલિકાને એવું ભાન થયું લેટ લેટ કે લોકો જે ધક્કા ખાઈ રહ્યા છે તેને લઈને તેમણે છેલ્લે આ જે બોર્ડ છે તે માર્યા છે. પરંતુ સ્ટેશનરી ખરીદવા પાછળ કે ના ખરીદવા પાછળ પાલિકા શું પ્લાન કરી તે હજુ સમજાતું નથી. ધ્વનિ.
જી, આભાર મેહુલ, સમગ્ર માહિતી આપવા બદલ.